નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગાંધી માર્કેટ યાર્ડમાં કપાસની પુષ્કળ આવક. ટ્રક હડતાળ પૂર્ણ થતાની સાથે જ કપાસની પુષ્કળ આવક નોંધાઈ છે. આજે વહેલી સવારથી જ કપાસ ભરાયેલ વાહનોની યાર્ડમાં લાંબી કતારો લાગી હતી. પુષ્કળ આવકને પગલે યાર્ડ કપાસથી ઉભરાઈ જવા પામ્યું હતું. યાર્ડમાં કપાસની આવક ગત વર્ષની સરખામણીમાં વધુ નોંધાઈ છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં હાલ રોજના સિત્તેરથી એંસી ઊભા પાલ ભરાઈને આવે છે, જેમાં હાલ યાર્ડમાંથી વેપારીઓ સીધા ખરીદી કરતા હોવાથી કપાસના તેરસો પચાસથી લઈ ચૌદસો સુધીનો ભાવ મળી રહે છે.
મારું નામ રાજ ઘોડાસરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું. હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે કપાસના દરરોજના સિત્તેરથી એંસી કપાસના ઊભા પાલ આવે છે. તે જ રીતે વાત કરીએ તો શેડની પણ સારી એવી આવક છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસના દરરોજના સાડા તેરસોથી ચૌદસો, સવા ચૌદસો રૂપિયા સુધી કપાસ વેચાય છે અને કપાસની ક્વોલિટી પણ સારી આવે છે, જેથી કરીને ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક સારી છે. કપાસના ઊભા પાલમાં હરાજી થાય છે અને કપાસમાં ઊભા પાલમાં વેબ્રિજ વજન થઈ અને સીધો જ વેપારીના ઢગલે સવાઈ જતો હોવાથી ખેડૂતોને પણ સારી એવી સુવિધા મળે છે, જેથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસની બમ્પર પ્રમાણમાં આવક થયેલ છે.